આજનો પ્રાયોજક છે પવનપુત્ર એનર્જી. થોડા દિવસો પહેલા જ સમગ્ર GUJARATમાં ધોરણ 12 કોમર્સનું પરિણામ જાહેર થયું છે, ત્યારે સુરત શહેરના તમામ વિદ્યાર્થીઓએ પરિણામ સારું મેળવી સુરત શહેરનું નામ રોશન કર્યું છે. ત્યારે સુરત શહેરના અમરોલી સ્થિત છાપરાભાઠા વિસ્તારમાં આવેલું અને સમજણ સાથે શિક્ષણ આપતું એકમાત્ર ક્લાસીસ એટલે ફોકસ કોચિંગ ક્લાસીસ. આ ફોકસ કોચિંગ ક્લાસીસના ધોરણ 12 કોમર્સના બે વિદ્યાર્થીનીઓએ બાજી મારી છે અને A1 grade પ્રાપ્ત કર્યો છે, જેમાં ડાંગરિયા રાજવી 92.85% અને ગઢિયા ક્રિશા 92.13% મેળવી ફોકસ કોચિંગ ક્લાસ તેમજ પરિવારનું નામ રોશન કર્યું છે.
સ્ટાર્ટ.
મારું નામ રાજવી કિશોરભાઈ ડાંગરિયા છે. હું છેલ્લા 8 વર્ષથી ફોકસ એજ્યુકેશનમાં અભ્યાસ કરું છું અને મારા ધોરણ 10માં 91% આવ્યા હતા અને ધોરણ 12માં 93% આવ્યા છે. અને ધોરણ 12ની શરૂઆતમાં જ તે મારો અકાઉન્ટ વિષય થોડોક વીક હતો. મને લાગતું નહોતું કે મારા જે આજે 99% એમાં આવ્યા છે તે મારા આવી શકે, પરંતુ આનું એક મુખ્ય કારણ કે જે શિક્ષકો દ્વારા જે મને મોટિવેશન આપવામાં આવ્યું અને જે શીખવવામાં આવ્યું તેનો શ્રેય હું ફોકસ એજ્યુકેશનને આપું છું.
મારું નામ ગઢિયા ક્રિશા ભરતભાઈ છે. હું છેલ્લા 7 વર્ષથી આ સંસ્થા સાથે સંકળાયેલી છું. મારા દસમામાં 84% આવેલા હતા અને બારમામાં 92% આવ્યા છે. તેનો શ્રેય હું ફોકસ એજ્યુકેશન ક્લાસને આપું છું. મેં ધાર્યું નહોતું કે મારે A1 આવશે, કારણ કે મારી બીમારીને કારણે હું બહુ જ ટેન્શનમાં રહેતી હતી, પરંતુ હરેશ સરને કારણે અને ફોકસ એજ્યુકેશનને કારણે આજે મારો A1 આવ્યો છે, જેની માટે હું ખૂબ ખૂબ આભારી છું.
આ ઉપરાંત વાત કરવામાં આવે તો A2 grade પ્રાપ્ત કરનાર એવા 11 વિદ્યાર્થીઓએ પણ સફળતા મેળવી છે. ત્યારે આ તમામ વિદ્યાર્થીઓનું ક્લાસીસના સંચાલક હરીશ ઓળકિયા દ્વારા સન્માન પણ કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત ક્લાસીસની વિશેષતાઓ વિશે જાણીએ. અમરોલી વિસ્તારમાં સ્માર્ટ બોર્ડ ધરાવતું એકમાત્ર ક્લાસીસ એટલે ફોકસ કોચિંગ ક્લાસીસ. અહીં સાયન્સના વિદ્યાર્થીઓ માટે સાયન્સ લેબની અલગ સુવિધા પણ કરાય છે. આ ઉપરાંત વાત કરું તો ફોકસ કોચિંગ ક્લાસીસમાં શિક્ષણની સાથે સમજણ પણ આપવામાં આવે છે અને ફોકસ કોચિંગ ક્લાસીસ કંઈક ને કંઈક પ્રવૃત્તિઓ સાથે પણ સંકળાયેલું હોય છે.
ધોરણ 12ના દરેક વિદ્યાર્થી મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન. ખૂબ સારું પરિણામ રહ્યું છે. ખૂબ બાળકોની મહેનત રહી છે. શિક્ષક મિત્રોની પણ ખૂબ સારી મહેનત રહી. વાલી મિત્રોનો ખૂબ સારો સાથ સહકાર રહ્યો છે. ફોકસ ક્લાસીસમાં લેવામાં આવતી model test, weekly test, round test, pre board exam, આ બધામાંથી બાળકો પસાર થયા એટલે કહેવાય ને પેલો હીરાને ઘસીને ઉજળો કરો, એમાં બધા બાળકો ઉજળા થયા અને ખૂબ સારું પરિણામ લાવ્યા અને સિતારાઓની જેમ ચમક્યા છે. એ બદલ ફોકસ ક્લાસીસ વતી હું દરેકને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને દરેકને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. Thank you so much.
Bureau report, V India news, Surat.
જ્યાં તમે તમારા ઘર, factory, apartment, school, college, hostel તેમજ આપની જમીન પર સોલાર પ્રોજેક્ટ કરી આપીશું. તો રાહ શેની જુઓ છો? તો આજે જ કોન્ટેક્ટ કરો પવનપુત્ર એનર્જી. Contact number 7359475790, 7778815664.